વાઇબ્રન્ટ ભાવનગર વિઝન ટ્વેન્ટી થર્ટીમાં વી જમનાદાસ ડેવલપર્સના સ્ટોલે મુલાકાતીઓમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું. Saurashtra Chamber of Commerce and Industry દ્વારા આયોજિત ભાવનગરના સૌથી મોટા ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં વી જમનાદાસ ડેવલપર તરફથી પોતાના કરંટ અને અપકમિંગ પ્રોજેક્ટ અંગેની માહિતી લોકોને અપાઈ રહી છે, જેમાં ડોન ચોક ખાતે સનરાઈઝ કોમ્પ્લેક્સ, આંબાવાડી વિસ્તારમાં સન શ્રીજી, મુનિડેરી વિસ્તારમાં સન શિવમ પ્રોજેક્ટ હાલ ચાલી રહ્યા છે.
ક્યાં જય શ્રી કૃષ્ણ ભાઈ.
તમામ પ્રોજેક્ટ્સની એક જગ્યાએથી માહિતી મળી રહે તેવું સુંદર આયોજન વી જમનાદાસ ડેવલપર દ્વારા હાથ ધરાયું છે. જો આપને ઘર, દુકાન કે ઓફિસ ખરીદવાની હોય તો એકવાર વી જમનાદાસ ડેવલપરના સ્ટોલની અચૂક મુલાકાત લેવી જોઈએ.
વી જમનાદાસ ડેવલપર તરફથી હું દેવેન શાહ આપ સર્વ ભાવનગરવાસીઓને આ પ્રોપર્ટી એક્સપોમાં આવવાનું આમંત્રણ આપું છું. અહીંયા દરેક બિલ્ડરો, ભાવનગરના પ્રતિષ્ઠિત બિલ્ડરોના એક્સપોમાં સ્ટોલ છે. જે કોઈ ભાવનગરવાસીને ઘરનું ઘર કરવાનું સપનું સાકાર કરવા માટે બહુ અમૂલ્ય તક છે. અમે વી જમનાદાસ ડેવલપર તરફથી અહીંયા આંબાવાડી, ડોન, મહિલા કોલેજ, હિલ ડ્રાઈવ, સંસ્કાર મંડળ દરેક એરિયાના પ્રોજેક્ટ્સ અહીંયા ડિસ્પ્લે કર્યા છે અને પ્રજાજનોને અહીંયા ખૂબ જ સારી રીતે માહિતી મળી શકે એવો અમે અહીંયા પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને આવનારા સમયમાં ઘર ખરીદનાર ઈચ્છુક વ્યક્તિઓને સારામાં સારી સુવિધા, સગવડ અને સમજણ મળે એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. બહોળી સંખ્યામાં ભાવનગરવાસીઓ લાભ લે છે અને સવારે દસથી રાત્રે નવ વાગ્યા સુધી અવિરતપણે અહીંયા અત્યારે લોકોનો પ્રવાહ જળવાઈ રહ્યો છે. એક્સપોને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. જે કોઈએ આ તક ચૂકવા જેવી નથી, અવશ્ય આ એક્સપોની મુલાકાત લેવી જરૂરી છે. ધન્યવાદ.